આજે આપણે બનાવીશું mag ni kadhi અને ભાત. આ રેસીપી ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બને છે. તો ચાલો આને બનાવવાની શરૂઆત કરીએ. એના માટે મેં અહીંયા એક વાટકી મગ અને એક વાટકી ચોખા લીધેલા છે. હવે આપણે મગને ધોઈ અને એક પ્રેશર કુકરમાં લઈ લઈશું અને સાથે જ તેમાં થોડું પાણી ઉમેરી દઈશું, 1થી 1.5 ગ્લાસ જેટલું. અને આ પાણીની સાથે જ આપણે તેમાં થોડું મીઠું ઉમેરી દઈશું, જેથી કરીને મગનો સ્વાદ એકદમ સરસ આવે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને તેને પ્રેશર કૂક થવા માટે મૂકી દઈશું. હવે બીજી તરફ આપણે ભાત માટેનું પણ પાણી મૂકી દીધું છે. ભાત હંમેશા ગરમ પાણી કરી અને પછી જ તેમાં કૂક કરવા. હવે આપણે આમાં પણ થોડું મીઠું એડ કરી દઈશું, જેથી ભાતનો પણ સ્વાદ સારો આવે અને પાણી ઉકળે તેની રાહ જોઈશું. 2થી 3 મિનિટ માટે આપણું પાણી સરસ એકદમ ઉકળવા લાગ્યું છે. હવે તેમાં ભાત એડ કરી દઈશું અને આ બાજુ આપણા કુકરમાં પણ વિસલ આવવા માંડી છે. તો આપણે મગને 4થી 5 વિસલ સુધી કૂક કરી લેવાના છે. જો પલાળેલા મગ હોય તો જલ્દી કૂક થાય, પણ આપણે મગને પલાળ્યા નથી, માટે 4થી 5 વિસલ વગાડવી જોશે. હવે આપણે આ બાજુ કઢીની પણ તૈયારી કરી લઈશું. એના માટે મેં અહીંયા એક લીલું મરચું લીધું છે અને તેને મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લીધું છે. સાથે જ આદુને પણ ઝીણી ખમણીથી ખમણી લીધું છે અને 10થી 12 મેં મીઠા લીમડાના પાન લીધેલા છે. હવે આપણે કઢી માટે એક વાસણમાં એક ગ્લાસ જેટલી ખાટી અને થોડી ઘાટી છાશ લેવાની છે. ત્યારબાદ આપણે તેમાં 1થી 2 ચમચી જેટલો જ બેસન ઉમેરવાનો છે. જો વધારે બેસન ઉમેરશો તો બેટર બહુ થીક થઈ જશે, એટલે આટલો જ ઉમેરવાનો છે. અને હવે આપણે આ કઢીના મિશ્રણને સરસ રીતે ઝરણીની મદદથી મિક્સ કરી લઈશું, જેથી એમાં કોઈ ગાંઠો ન રહે. અત્યારે મને થોડા પાણીની જરૂર લાગે છે, એટલે હું 5થી 6 ચમચી જેટલું પાણી ઉમેરું છું. હવે આપણું કઢીનું બેટર તૈયાર થઈ ગયું છે. તો આપણે એમાં મારી પાસે લસણ હતું એટલે લસણ, આદું, મીઠા લીમડાના પાન અને સમારેલા લીલા મરચાં એડ કરી દઈશું. અને આ સાથે જ આપણે એમાં થોડી ચપટી, 2 ચપટી જેટલી હળદર એડ કરશું અને આ બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું એકવાર. આ બાજુ આપણા ભાત પણ સરસ બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણા ભાત એકદમ સફેદ બફાણા છે અને એકદમ છૂટો દાણો છે. હવે આપણે આ ભાતને ચેક કરવાના છે. ભાતને પ્રોપર મેશ નથી કરવાના, ખાલી હાથેથી તોડો તો એના 2 ટુકડા થાય એટલા જ કરવાના છે. હવે આપણે આ બાજુ કઢીની પણ તૈયારી કરી લઈએ. એના માટે મેં 1 ચમચી જેટલું તેલ અને તેલ થોડું ગરમ થાય ત્યારે એમાં અડધી ચમચી જેટલા મેથીના દાણા ઉમેરી દેવાના છે.
મેથીના દાણા થોડા બ્રાઉન થઈ જાય ત્યાર પછી જ આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરવાની છે. હવે આપણી રાઈ સરસ રીતે એકદમ ફૂટી ગઈ છે. આ સમયે આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને થોડી એવી હિંગ એડ કરીશું. ત્યાર પછી આપણે વઘારને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. હવે આપણો વઘાર સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં રેડી કરેલું કઢીનું મિશ્રણ એડ કરી દઈશું. હવે આપણે આ બધું મિશ્રણ એડ કરી લીધું છે. હવે તેને થોડીવાર ચમચાથી ચલાવીશું, જેથી આપણું બેસન છે તળિયે ચોંટી ન જાય. હવે આપણી કઢીમાં થોડી ઉકળવા લાગી છે. ઉકળી જાય કઢી એટલે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. મેં મગ બાફવામાં નાખ્યું છે એટલે હું થોડું ઓછું મીઠું એડ કરું છું. ત્યારબાદ આપણે એમાં એકથી દોઢ ચમચી જેટલી ખાંડ એડ કરી દેવાની છે, જેથી આપણી કઢી એકદમ સ્વાદમાં ખાટી મીઠી બને. કઢી આપણી થોડી થીક લાગે છે એટલે મેં એમાં ફરી એકવાર 3થી 4 ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને એકવાર સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. આપણે આ કઢીને થોડી થોડી વારે ચલાવતા રહેવું, જેથી એમાં રહેલું બેસન એકદમ સરસ રીતે પાકી જાય અને જરા પણ કાચો ના રહે. 1થી 2 મિનિટ થઈ ગઈ છે અને આપણી કઢી એકદમ સરસ રીતે ઉકળવા લાગી છે. જો તમને સ્વાદમાં જરૂર પડે તો આ ટાઈમે તમારે ચાખી અને ખટાશ અને ગળાશ અને મીઠું થોડું એડજસ્ટ કરી લેવાનું. ત્યારબાદ આપણે તેમાં આપણા બાફેલા મગ એડ કરી દઈશું અને સરસ રીતે ચમચાની મદદથી બધું મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે આપણી કઢી બહુ થીક પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એવી બનીને સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણી કઢીમાં એકવાર સરસ પાકી ગઈ છે અને એક બોઇલ આવી ગયો છે. હવે આપણે એકવાર સરસ રીતે મિક્સ કરી લેશું અને ઉપરથી થોડા લીલા ધાણા નાખી અને એને ગાર્નિશ કરી લેશું. આપણી કઢી તૈયાર છે. હવે આપણે એને ભાત સાથે ગરમા ગરમ સર્વ કરી દઈએ. આ કઢી દેખાવમાં જેટલી સરસ છે એટલી જ સરસ સ્વાદમાં છે અને એટલી હેલ્ધી પણ છે અને આને બનાવવી પણ ખૂબ જ ઇઝી છે. ખૂબ જ ઘરના રહેલા તમારા બેઝિક ઇન્ગ્રીડિયન્ટથી તમે આ કઢી તૈયાર કરી અને ફટાફટ સર્વ કરી શકો છો.
આપણે ઉપરથી ફરી થોડા લીલા ધાણા નાખી દઈશું અને સાથે જ આપણે આ કઢી અને ભાતને ડુંગળીની સ્લાઈસ અને છાશ સાથે સર્વ કરીશું. ચાલો તો હવે આપણે ટેસ્ટ કરી અને જોઈ લઈએ કે આપણી કઢી કેવી બની છે. આ કઢી સ્વાદમાં એકદમ સરસ, ખાટી મીઠી, એકદમ સ્વાદનું પરફેક્ટ બેલેન્સ છે. આ કઢી તમે બપોરે અથવા સાંજે ગમે ત્યારે બનાવી શકો છો અને ફટાફટ સર્વ કરી શકો છો. મારા ઘરમાં તો આ રેસીપી બધાની ફેવરિટ છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. તો છે ને સરસ આપણી મસ્ત ગુજરાતી કાઠીયાવાડી કઢી બનેલી તૈયાર છે.